મેં 5 રૂપિયા લીધા હોય એવું કે મને બતાડે તો જિંદગી પર ટી શર્ટ ને પાટલોન પહેરી લઉં,
બિલકુલ.
ટી શર્ટ ને પાટલોન પહેરી લઉં એવું ખાલી બતાડે કોઈ મારે. સાધુ સંતોએ કોઈ જમીનનું એક કૌભાંડ કર્યું છે તો આજે ઘણા શિષ્યો દ્વારા, ઘણી વ્યક્તિઓ દ્વારા અમે સાંભળીએ છીએ કે સ્વામીનારાયણ સંપ્રદાયના સંતો, ભાઈ આમાં સ્વામીનારાયણ સંપ્રદાયનું શું વ્યક્તિગત છે પ્રભુ, આ તો દાવા થાય છે.
હમ હમ
અને જ્યારે એ તો કોર્ટમાં જશે, એમાં સાચું કોણ ને ખોટું કોણ એ તો સરકાર નિર્ણય લેશે.
હમ
અને સરકારનો જ્યારે નિર્ણય આવે ત્યારે પ્રભુ એની અંદર કોઈ પણ જાતનું
તો ઈન્દ્રભારતી બાપુ બચાવમાં આવ્યા છે, આ અંગે શું કહેશો?
પ્રભુ ઈન્દ્રભારતી બાપુનો એવો નિવેદન નહીં હોય કે ઈન્દ્રભારતી બાપુ આ શબ્દ ખોટું બોલ્યા છે. એ શબ્દ જો હું કોઈ ખોટું બોલ્યો હોય તો હું એના પાસે પ્રભુ 100 વખત માફી માંગુ. સમાજની અંદર પ્રભુ જોવા જઈએ તો પ્રભુ એવો કેવો સમાજ એવો હશે જેની અંદર આવું ને ચૌદસિયા ન હોય. સનાતનનો એક અમારો અંગ છે સ્વામીનારાયણ સંપ્રદાય, તો એના વિશે જે આજે અમે જ્યાં જોઈએ છીએ, વાંચીએ છીએ, સાંભળીએ છીએ તો સ્વામીનારાયણ સંપ્રદાય, સ્વામીનારાયણ સંપ્રદાય. તો મહેરબાની કરીને હું હરેક વ્યક્તિને પગે લાગી અને કહું છું કે કોઈ પણ પ્રભુ વ્યક્તિગત એનો ઉચ્ચાર, નામથી એનો ઉચ્ચાર કરજો. સ્વામીનારાયણ સંપ્રદાયને ખોટો તમે ટાર્ગેટ ન બનાવો.
ક્યાંક ને ક્યાંક તમારા પણ દુશ્મન ઊભા થતા હોય છે.
ભલે થાય ને, એ તો મીઠા દુશ્મનો હોય, દુશ્મનો તો ઊભા થાય. અને જ્યારે દુશ્મનો ઊભા થાય ત્યારે જ પ્રભુ જાજે સારી ભક્તિ થશે. સમય પહેલા અમારો કિસ્સો તમે ઘણા પેપરો મીડિયામાં જોયો હતો કે જે આટલા કરોડોની જમીન એક સેકન્ડમાં અમે દઈ દીધી હતી.
પરત આપી દીધી હતી. બિલકુલ.
તો એ
આપ મધ્યસ્થી બનો, આ વિવાદનો ઉકેલ આવે ને બીજી વખત આવી ઘટના ન બને તે માટે કોઈ મધ્યસ્થી બનશે?
બિલકુલ આવે તો કરવાનું જ હોય, એ જ અમારો સાધુનો ધર્મ છે.
સ્વામીનારાયણ સંપ્રદાયને લઈને ફરી એક વિવાદ સંછેડાયો છે અને હવે જે સ્વામીનારાયણ સંપ્રદાયના કેટલાક સંતો છે તેના પર ગંભીર આક્ષેપો લાગ્યા છે. અત્યાર સુધી છેડતી જેવા આક્ષેપો લાગતા હતા, પરંતુ પહેલી વખત જમીન કૌભાંડને લઈને સ્વામીનારાયણ સંપ્રદાય પર આક્ષેપો લાગ્યા છે અને 3 કરોડથી વધુનું કૌભાંડ કર્યાની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે વાતને લઈને આપણી સાથે પૂજ્ય ઈન્દ્રભારતી બાપુ આપણી સાથે જોડાયા છે. બાપુ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં.
જય હો પ્રભુ.
બાપુ, કઈ રીતે જોઈ રહ્યા છો જે રીતે ગંભીર આક્ષેપો થયા છે? આપણે એવું કહેવાતું હોય છે કે ભાઈ એક કેરીના કારણે ક્યારેક આખું બોક્સ પેલું થતું હોય છે, એક આ વસ્તુના કારણે સ્વામીનારાયણ સંપ્રદાય પર આક્ષેપ થયા છે, કેવી રીતે જોઈ રહ્યા છો?
પહેલાં તો પ્રભુ સ્વામીનારાયણ સંપ્રદાય આજે તમે નામ લઈ રહ્યા છો એ જ પ્રભુ ખોટું છે. કેમ કે એક વ્યક્તિગત વ્યક્તિઓ જે હોય છે એ હરેક સમાજની અંદર આવી વ્યક્તિઓ હોય છે. અને આજે જે અમુક સંપ્રદાય, નામાકીય સંપ્રદાય સનાતનનો એક ભાગ છે, એના વિશે સાધુ સંતોએ કોઈ જમીનનું એક કૌભાંડ કર્યું છે તો આજે ઘણા શિષ્યો દ્વારા, ઘણી વ્યક્તિઓ દ્વારા અમે સાંભળીએ છીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ભાઈ આમાં સ્વામિનારાયણ સંપ્રદાયનું શું વ્યક્તિગત છે પ્રભુ, તો વ્યક્તિગત એને નીંદો તમે, એક સંપ્રદાયને લઈ કરીને કોઈને નીંદવું એ અયોગ્ય છે.
હમ હમ
અને બીજું તો આ સમાજની અંદર પ્રભુ જોવા જઈએ તો પ્રભુ એવો કેવો સમાજ એવો હશે જેની અંદર આવું ને ચૌદસિયા ન હોય? હરેક સમાજની અંદર આવું બનતું રહે છે અને આવું થતું રહે છે, પણ કોઈ એક સમાજ ઉપર આખું ટાર્ગેટ લેવું એ એક વ્યાજબી નથી.
હમ
તો હરેક વ્યક્તિઓને હું કહું છું કે આજે જે અમારા પાસે આવે છે તો પહેલા એ શબ્દ બોલે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો. અરે ભાઈ, સ્વામિનારાયણ સંપ્રદાય એક સંપ્રદાયની અંદર ઘણા સાધુ સંતો છે, એના ઘણા અનુયાયીઓ છે અને આજે સત્કર્મ ઘણા કરી રહ્યા છે.
હમ
આજે ઘણી વખત અમે સ્વામિનારાયણ વિશે આગળ બોલ્યા છીએ, પણ જે બોલ્યા હશું એ સત્ય બોલ્યા હશું.
હમ
ક્યાંક અમારે સંપ્રદાયથી કોઈ વિરોધ નથી, વ્યક્તિગત ક્યાંક વિરોધ હોય છે બોલવા ઉપર કે આ ચીજ ઉપર. પણ આજે જ્યારે સનાતનનું એક અમારું અંગ છે સ્વામિનારાયણ સંપ્રદાય, તો એના વિશે જે આજે અમે જ્યાં જોઈએ છીએ, વાંચીએ છીએ, સાંભળીએ છીએ તો સ્વામિનારાયણ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, તો મહેરબાની કરીને હું હરેક વ્યક્તિને પગે લાગી અને કહું છું કે કોઈ પણ પ્રભુ વ્યક્તિગત એનો ઉચ્ચાર, નામથી એનો ઉચ્ચાર કરજો.
હમ
સ્વામિનારાયણ સંપ્રદાયને ખોટો તમે ટાર્ગેટ ન બનાવો, કેમ કે એક અમારું આ સનાતનનું અંગ છે, અમને દુઃખ લાગે છે એના વિશે જે બોલો છો તો કોઈ ખોટું એના વિશે ન બોલો, અને જે છે એ સત્ય છે તો એની સામે તમે જાઓ અને પડો એની સામે અને બોલો એના વિશે, અમારે કોઈ વાંધો નથી વ્યક્તિગત.
હમ
પણ સંપ્રદાય એક સનાતનનું અમારું અંગ છે, એટલે સનાતનના અમે રક્ષક છીએ.
હમ
એટલે સનાતન વિશે કોઈ પણ અભદ્ર ટિપ્પણી થાય કે કોઈ પણ જાતનું એના ઉપર લાંછન લાગે સનાતન ઉપર, એ અમે સહન નહીં કરીએ. અને અમે ક્યાં બોલ્યા હશું એ સત્ય બોલ્યા હશું, એવું નથી કહેતા કે અમે નથી બોલ્યા, અને સત્ય બોલ્યા છીએ અમે જ્યાં બોલ્યા છીએ અહીંયા. પણ આજે જે જમીન કૌભાંડનું જે સંતોએ કર્યું છે તો વ્યક્તિગત તમે એના નામ લો, એમાં સંપ્રદાયને દોષિત ન કરાવો પ્રભુ.
હમ હમ બાપુ, તમે વ્યક્તિગત રીતે શું માની રહ્યા છો? આક્ષેપ લાગ્યા છે, હકીકત સાચા હશે કે કઈ ઉપજાવ કરેલી વાત છે? તમને શું લાગી રહ્યું છે આ જોતા પરિસ્થિતિ?
પ્રભુ હું તો બારે બહુ નીકળતો નથી, હું તો આ પ્રભુ આ બધું કોઈ સેવક સંપ્રદાય આવીને મને કહે કે આ આમ થયું, આ આમ થયું, ત્યારે મને ખબર પડે છે પ્રભુ. અને પ્રભુ આની અંદર હું બહુ વચમાં ઉતરું નહીં, ગહનતામાં ક્યાંય ઉતરું નહીં પ્રભુ. હકીકતની અંદર આ સાંભળીએ ત્યારે થોડુંક દુઃખ જાય જ્યારે સંપ્રદાયનું નામ આવે છે ત્યારે.
હમ
બીજું પ્રભુ આની અંદર શું છે એ મને પૂરે પ્રભુ ડિટેલ એની કાંઈ ખબર જ નથી પ્રભુ.
હમ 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 બાપુ, શું કહેશો, ક્યાંક ને ક્યાંક આવી ઘટનાને કારણે પૂરા સંપ્રદાય પર આવી આંગળી ચિંધાતી હોય છે તેવું લાગતું હોય છે એક ઘટનાને કારણે?
પ્રભુ એ જે સંતો જે બાનું પહેરી બેઠા છે એને સમજવું જોઈએ કે ભાઈ અમારા થકી અમારો સંપ્રદાય બદનામ થાય છે, તો હકીકતમાં એવી વ્યક્તિઓને પ્રભુ બાનું આચાર્યએ બાનું ઉતારી નાખવું જોઈએ એમનું, કે જેનાથી આખો સંપ્રદાય
હમ
સંપ્રદાયને લાછન લાગે તો એ આચાર્યને પ્રભુ એનું બાનું ઉતારી લેવું જોઈએ. અને જ્યારે પ્રભુ, કેમ કે આ તો દાવા થાય છે, અને જ્યારે એ તો કોર્ટમાં જશે, એમાં સાચું કોણ ને ખોટું કોણ એ તો સરકાર નિર્ણય લેશે.
હમ હમ
અને સરકારનો જ્યારે નિર્ણય આવે ત્યારે પ્રભુ એની અંદર કોઈ પણ જાતનું આચાર્યને એના ઉપર પગલાં લેવા જોઈએ, સંપ્રદાયના આચાર્યને, કે ભાઈ આ તમારે બાનું લાયક નથી, તમે કે બાનાને લાયક છો, તમે આ ખોટું તમારા ઉપર કરેલું છે.
હમ
કે સાચું કરેલું હોય તો એ બાનાને ઉતારવાને લાયક છે ને ખોટું હોય તો પ્રભુ આક્ષેપો થાય છે એ ખોટા છે,
હમ હમ બાપુ, જેને આક્ષેપ કર્યા છે એમનું એવું પણ કહેવાનું થાય છે કે એ sadhu હતા જે ત્રણ ચાર જે કાંઈ છે તે એની સાથે દુબઈ પણ આવ્યા હતા અને ત્યાં એ લોકો બધી જ કે જે ન શોભે તેવા બધા કૃત્યો કરતા હતા કે જેમાં પરમાટીથી લઈને બધી જ વસ્તુ આવી જાય. તો આ વસ્તુ જો હકીકત હોય તો કેટલી યોગ્ય કહી શકાય બાપુ?
એ એકદમ અયોગ્ય છે. ભેખ પહેર્યા પછી પ્રભુ, બાનું પહેર્યા પછી પ્રભુ બાનાની મર્યાદામાં જ રહેવું જોઈએ, ગુરુની મર્યાદામાં જ રહેવું જોઈએ, સનાતનની મર્યાદામાં રહેવું જોઈએ, સંપ્રદાયની મર્યાદામાં રહેવું જોઈએ.
હમ
અને એ મર્યાદાથી વિમુખ જાય તો એને બાનામાંથી કાઢી જ મુકાય પ્રભુ.
હમ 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 બાપુ, શું કહેશો, ક્યાંક ને ક્યાંક સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલા એવા કાર્યો છે કે જેને તમે આવકારી રહ્યા છો ને હકીકતમાં sadhu એટલે શું બાપુ?
પ્રભુ, sadhu એ ગુજરાતી શબ્દ છે. સંસ્કૃત શબ્દની અંદર જેને ગુજરાતીમાં કહીએ સીધો, એને સંસ્કૃતમાં કહેવાય sadhu.
હમ
sadhu ભગવા પહેરવાથી નથી થવાતું, જટા વધારવાથી નથી થવાતું, ચાંદલા લગાડવાથી sadhu નથી થવાતું. મનને મારે એ મહંત કહેવાય. અને માયલાથી જે ત્યાગની દ્રષ્ટિ હોય, જેની અંદર ત્યાગ અને વૈરાગ્ય બે ભરેલા હોય એ પ્રભુ sadhu છે.
હમ
આજે પ્રભુ થોડાક સમય પહેલા અમારો કિસ્સો તમે ઘણા પેપરો મીડિયામાં જોયો હતો કે જે આટલા કરોડોની જમીન એક સેકન્ડમાં મેં દઈ દીધી હતી.
હમ પરત આપી દીધી હતી, બિલકુલ.
તો એ અમારો સ્વભાવ છે. અને પ્રભુ સનાતનની જે ધરોહર છે એ તમે આમ જુઓ તો sadhu કોને કહેવાય એ તમે જગતગુરુ શંકરાચાર્ય રચિત એક પુસ્તક છે વિવેક ચૂડામણી, એની અંદર તમે સાધુશાહી વિશે તમે સમજી શકો છો.
હમ હમ
રામાયણની અંદર, ગીતાની અંદર, મહાભારતની અંદર ઘણા એવા વેદના પુસ્તકો છે જે વેદમાંથી છૂટા પડેલા જે આપણા ઉપનિષદો ને જે વેદ શાસ્ત્રો છે એની અંદર સાધુની વ્યાખ્યા ઘણી દીધી છે પ્રભુ. તો sadhu મનને મારે એ sadhu છે, માયલાથી યુદ્ધ કરવાનું એ sadhu છે પ્રભુ. આમ તો પછી પ્રભુ ભગવા પહેરી કરીને ઘણા પ્રભુ રોડ ઉપર રખડતા હોય છે, અમે જોઈએ છીએ. ને ઘણા આપણો ભારત વર્ષ એક ભગવાને માન આપે છે પ્રભુ.
હમ
ભગવો પહેરેલો મેકરણ દાદા હતા, કચ્છની અંદર મેકરણ દાદા થઈ ગયા ત્યારે પ્રભુ એમણે એના પાસે એક ગધેડો અને એક કૂતરો હતો, લાલિયો અને મોતીયો એનું નામ હતું.
દાડા મેં. હમ
પછી મેકરણ દાદા કે એવી વાત કરી કે પ્રભુ આ ભગવાનનું માન એવું છે કે આજે હરેક ચીજ ભગવાને પગે પડે છે.
હમ
પછી જે ગધેડો હતો એ ગધેડાના ગળાની અંદર ભગવો કપડો પહેરાવ્યો એમણે અને બજારમાં મૂકતો કર્યો જ્યારે, ત્યારે પબ્લિક એને પગે લાગતી હતી એ ગધેડાને.
હમ
અને આજે સમાજની અંદર પ્રભુ જે આ ભગવો પહેરેલો છે એ ભગવાને પગે લાગે છે, વ્યક્તિગત ઇન્દ્રભારતીને પગે કોઈ નથી લાગતા.
હમ બિલકુલ.
આજે ભગવાને પગે લાગે છે. તો ભગવાનની મર્યાદા સાચવવા માટે પ્રભુ સનાતનના હરેક સાધુને હું નમ્ર અપીલ કરું છું કે કોઈ પણ સનાતન ઉપર આંચ ન પૂગે, સનાતનને લાછન ન લાગે એવું કોઈ કૃત્ય ન કરવું જોઈએ કે જેનાથી સનાતન સંપ્રદાય, ગુરુ, માતા પિતાની કુખને લાજ લાગે એવું કાર્ય તમારે ન કરવું જોઈએ. એવું હરેક વ્યક્તિને, સાધુની હરેક વ્યક્તિઓ, સમાજને પણ હું કહું છું પ્રભુ, એ કરવું જોઈએ.
હમ શું લાગે છે બાપુ, હવે આવા જે કિસ્સાઓ બને છે, આપણે જોતા હોય છે ઘણી વખત આવા કિસ્સા બને છે, કારણ કે 2-4 મહિને કંઈક ને કંઈક આવો કિસ્સો આવતો હોય છે. આ વસ્તુનો કાયમી ઉકેલ શું હોઈ શકે કે ભાઈ હકીકત જે સત્ય છે એ સાચી વસ્તુ બહાર આવે, અને હવે તમે જે રીતે વાત કરી કે બંને બેઠેલા સંતોને કારણે ક્યાંક પૂરા સંપ્રદાય ઉપર લાંછન લાગી ગયું, તો આનો ઉકેલ શું હોઈ શકે બાપુ?
પ્રભુ, સાધુ સંતો સમાજમાં આ બધી ત્યાગ વૈરાગ બધી વાતો કરે છે, પણ સમાજે જ આજે પ્રભુ 5000 વર્ષ પહેલાની વાત કરીએ તો મહાભારત યુદ્ધ શેનામાંથી થયું હતું?
હમ
આમાંથી જ થયું હતું ને મહાભારતનું યુદ્ધ. તો એ તો પહેલેથી હાલ્યું આવે છે, એ કાંઈ બંધ થવાનું નથી. અમે પ્રભુ ભગવાન કૃષ્ણ જેવા અર્જુનને 18 અધ્યાય કીધા ત્યારે એને ધનુષ્ય ઉપાડ્યું, ત્યાં સુધી એણે ધનુષ્ય નહોતું ઉપાડ્યું. એને 18 અધ્યાય કેવા પડ્યા હતા ત્યારે એને ધનુષ ઉપાડ્યું. તો અમે સમાજને કઈ કહીને ઘણું કહીએ છીએ, પણ જ્યાં પ્રભુ ગુરુમુખી, સાચા ગુરુમુખી હશે એ પ્રભુ અમારા શબ્દનું ગ્રહણ કરશે. કેમ કે હંસલા હોય ને એ જ મોતીડા ચડે, કાગડા હોય એ વિષ્ટામાં જ જાય.
હમ હમ હમ
એટલે સાચા જે હશે એ પ્રભુ અમારા શબ્દની ગ્રહણ કરે છે ને બીજા નથી કરતા. ને આ તો પ્રભુ યુગો યુગેથી હાલ્યું આવે છે ને એ ચાલતું રહેશે, એમાં કાંઈ ફેર નહીં પડે પ્રભુ.
હમ
અને મહાપુરુષો, આવા સજ્જન પુરુષો કાંઈ સમાજને દેતા હશે, એનાથી સમાજમાં થોડોક ફેરે પડે છે, એવું નથી પડતું એવું કાંઈ નથી પ્રભુ.
હમ
હમણાં જે કિસ્સો હતો એ મારે નથી કહેવો, વ્યક્તિગત કિસ્સો છે, પણ એમને મેં કીધું કે દીકરા, મેં કીધું કે આપણો તારો નાનો ભાઈ જે છે એને બધું બેટા તું સોંપી દે, તું સધર છો, પણ તારો નાનો ભાઈ છે એ સધર નથી, બેટા જે કાંઈ મિલકત છે તારા બાપને કઈ કરીને બેટા સોંપી દે, એ નામાકીય હસ્તી છે.
હમ
અને પ્રભુ એણે કીધું કે ગુરુ મહારાજ તમે કહો એમ, એને પ્રભુ એક શબ્દથી બધી સંપત્તિ સોંપી દીધી હતી.
હમ
હમણાં આ 4 દિવસ પહેલાંની જ વાત છે પ્રભુ.
હમ હમ હમ
એટલે ઘણા એવા હોય છે કે જે સાધુનો શબ્દ સાંભળે છે, મનમાં ઉતારે છે, વિચાર કરે છે કે આ જે કહેતા હશે કાંઈ આપણા માટે સારું હશે અને સમાજ માટે. અમે સમાજને ઉપયોગી શબ્દો જ પ્રભુ અમે વાપરીએ છીએ, અમારા નિજ માટે અમે કોઈ વાપરતા જ નથી પ્રભુ. સમાજ ઉત્થાન કેમ પામે, રાષ્ટ્ર કેમ ઉત્થાન પામે, એ જ અમારા વિચારો હોય છે.
હમ
ને સદાય અમે પ્રભુ જ્યાં સુધી ભૂમિમાં ભંડારાઈ જશું ત્યાં સુધી અમારો ત્રિરંગો અને ભગવો ઝંડો એ અમારી આન બાન અને શાન હશે પ્રભુ.
હમ હમ બાપુ, તમે જે રીતે વાત કરી, મેં પણ ઘણી વખત એવું જોયું છે કે એવા કોઈ વિવાદ હોય કે ક્યાંક પરિવાર તૂટતા હોય તો આપણે ક્યાંક ને ક્યાંક મધ્યસ્થી બનીને સુખદ એનો અંત લાવવાનો પ્રયાસ કર્યો છે. આ ઘટનામાં એવું બનશે કે ભાઈ હવે જે કાંઈ બની ગયું છે એનો કોઈ આપ મધ્યસ્થી બનો ને આ વિવાદનો ઉકેલ આવે ને બીજી વખત આવી ઘટના ન બને તે માટે કોઈ મધ્યસ્થી બનશે?
બિલકુલ આવે તો કરવાનું જ હોય, એ જ અમારો સાધુનો ધર્મ છે.
કેમ કે વિવાદનો અંત કરવો, સંવાદમાં બેસવું, સંવાદ અને વિવાદ, સંવાદ કરીએ, સંવાદ પછી જ વિવાદનો અંત થાય.
હમ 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 હમ
એટલે સંવાદની અંદર એ આવે તો અમે બેસી જઈએ અને બેને સમજાવીએ પ્રભુ. અને એના માટે અમારી પાસે આવશે તો એના માટે અમે છીએ જ.
હમ
અને પ્રેમથી પ્રભુ,
હમ હમ હમ
નિસ્વાર્થ ભાવે અમે એની અંદર સેવા કરશું.
તમારો જ્યારથી વિડીયો આવે છે ત્યારે બીજી એવી ચર્ચા થઈ રહી છે કે indrabharti_bapu બચાવમાં આવ્યા છે, આ અંગે શું કહેશો?
પ્રભુ, હું કોઈના બચાવમાં આવું શું કરવા? મારે કોઈના પાસે ક્યાં લેવું છે? સ્વામિનારાયણના કોઈ sadhu પાસે મેં 5 રૂપિયા લીધા હોય એવું કે મને બતાડે તો જિંદગી પર ટી શર્ટને પાટલોન પહેરી લઉં,
બિલકુલ.
ટી શર્ટને પાટલોન પહેરી લઉં એવું ખાલી બતાડે કોઈ મારે. પણ મારી સનાતન છે મારું.
હમ
અને મેં પ્રભુ આ પહેલાંય કીધું ને તમને કે બચાવમાં અમે કોઈ પણ આધ્યાત્મિક સનાતની કોઈ પણ હશે એના બચાવમાં છીએ.
બિલકુલ. હમ
પણ પ્રભુ ખોટું કોઈ પણ બોલશે તો એને અમે સામે પડશું જ.
હમ હમ
અને ઘણા વિવાદો હાલે છે સનાતનીઓની અંદર, ઘણા વિવાદો હાલે છે, ઘણા સંપ્રદાયો સાથે વિવાદો હાલે છે, અને અમે બોલીએ છીએ, સત્ય જ બોલીએ છીએ.
હમ
અને ખોટું ક્યાં હું પ્રભુ ઇન્દ્રભારતી બાપુનો એવો નિવેદન નહીં હોય કે ઇન્દ્રભારતી બાપુ આ શબ્દ ખોટું બોલ્યા છે, એ શબ્દ જો હું કોઈ ખોટું બોલ્યું હોય તો હું એના પાસે પ્રભુ 100 વખત માફી માંગુ, 100 વખત લાંબો થઈને પગે લાગીશ એમને હું.
હમ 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 બાપુ, તમે સત્ય માટે લડો છો, આવા વિવાદનો અંત લાવો છો અને એક ધર્મના ફાટા ન પડે તે માટે પ્રયાસ કરો છો, તો ક્યાંક ને ક્યાંક તમારા પણ દુશ્મન ઊભા થતા હોય છે.
ભલે થાય ને, એ તો મીઠા દુશ્મનો હોય, દુશ્મનો તો ઊભા થાય. અને જ્યારે દુશ્મનો ઊભા થાય ત્યારે જ પ્રભુ સારી ભક્તિ થશે. કેમ કે દુશ્મન ઊભા થાય ત્યારે જ હરિનું નામ સાચું લેવાશે. અને ભલે થાય, એનાથી કાંઈ ફરક પડતો નથી. અને દુશ્મન દઈ દઈને શું દેશે? મોત દેશે ને, એના સિવાય તો બીજું એના પાસે કાંઈ છે નહીં ને.
હમ
અને એ તો એક વખત આવવાનું છે. વિશ્વનો કોઈ એવું વ્યક્તિ નગ્ન સત્ય છે નહીં બોલી શકે કે હું નહીં મરું.
બિલકુલ.
એ તો મૃત્યુ આવવાનું છે, એને વધાવી લેશું, વહેલું કે મોડું, એમાં કાંઈ ફરક નથી પડતો.
હમ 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 બાપુ, શું કહેશો હવે જે આ ઘટના બની છે ને આનો હવે કાયમી ઉકેલ આવે તે માટે કોઈ આગામી દિવસમાં કોઈ સભાનું કે સનાતન માટે કે કોઈ આયોજન છે ખરું આ માટે કે ભાઈ હવે આવું ભવિષ્યમાં ન બને ને કદાચ આવું બનતું હોય તો અટકી જાય ને જે કંઈ છે એ સામે આવે, જે સત્ય છે એ બહાર આવે?
પ્રભુ એની અંદર તો પ્રભુ આચાર્ય જે છે એ પ્રભુ આચાર્ય છે, બહુ મોટું પદ છે, જેને અમે પ્રણામ કરીએ, હરેક સંપ્રદાયના આચાર્યને પ્રણામ કરીએ અને એ આચાર્ય બેસી કરીને એનો નિર્ણય કરી શકીએ.
હમ
અમે પ્રભુ એનો નિર્ણય ન કરી શકીએ. ભલે સનાતનની ધરોહરમાં છીએ, પણ એક અમારી જેમ એક બાપના 5 દીકરા હોય, એક ગામ હોય, એટલે બધા કહીએ આ ગામ મારું, બધા કહીએ ને, ગામના ધણી બધા હોય, મારું ગામ.
હમ બિલકુલ. બિલકુલ.
પણ પ્રભુ ગામની અંદર વ્યક્તિગત પછી પરિવારો હોય છે, પછી બાપનો પરિવાર હોય, પછી એવી રીતે પરિવારો હોય છે. એટલે આ જે છે એનો નિર્ણય પ્રભુ એ વ્યક્તિ આચાર્ય જ લઈ શકે એનો નિર્ણય.
બાપુ, અંતિમ સવાલ, જે કંઈ ઘટના બની છે એને આપણે ભૂલી જઈએ અને હવે સનાતનીઓને જે કંઈ તમે જે રીતે કીધું કે ભાઈ એક ઘટનાને કારણે કોઈ ભાગલા ન પડે, વિખવાદ ન થાય, સનાતનીઓને શું સંદેશ આપશો અંતિમ?
સનાતનીઓને પ્રભુ એક જ સંદેશ છે, હરેક સનાતની છે, સનાતની થઈ કરીને રીએ બસ.
એના સિવાય બીજો સંદેશ નથી. સનાતનની જે શોભે એટલું જ સનાતનીઓ કરે, એના સિવાય કોઈ સનાતનીઓને હું સંદેશ શું આપી શકું? સનાતન છે આ તો, જેનો અંત નથી એ સનાતન છે પ્રભુ. અને એ તો આદિ નથી, અનાદિથી છે.
બિલકુલ બિલકુલ. હમ હમ
અને એને તો પ્રભુ ઘણા વરિષ્ઠ સંતો એની અંદર અતિ જ્ઞાની પુરુષો, જેના પાસે અમે તુચ્છ ગણાઈએ એવા જ્ઞાની પુરુષો છે, અને એ સમાજને સંદેશા દઈએ બેઠા. અને અમે તો પ્રભુ તમારા માધ્યમથી સંદેશો દઈએ છીએ અને એની અંદર પ્રભુ સમાજ સમજે એ જ અમારા વિચારો હોય છે, અને રાષ્ટ્ર અને ધર્મ કેમ સુરક્ષિત થાય એ જ અમારો હેતુ હોય છે પ્રભુ.
હમ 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 ઈન્દ્રભારતી બાપુએ જે રીતે વાત કરી કે ભાઈ જો આ વાતનો સુખદ અંત આવશે તો એ મધ્યસ્થી બનવા માટે પણ તૈયાર છે, અને સાથે જ તેમણે બહુ મહત્વપૂર્ણ વાત કરી છે કે ભાઈ એક વ્યક્તિના કારણે પૂરા સંપ્રદાય પર આંગળી છિંદાય તે બિલકુલ નહીં સાંખી લેવાય.